તો ખેડા જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રોયલ્ટી પાસ વિના ખનીજ ચોરી કરતા ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા. સંજય ભરવાડનું ડમ્પર ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગે બે લાખના દંડ ફટકાર્યા છે અને આરટીઓ વિભાગ પણ કાર્યવાહી કરી શકે છે. આ બાબતે સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા કરુણેશ જોડાઈ ચૂક્યા છે. કરુણેશ, શું છે સમગ્ર માહિતી અને અપડેટ?
જે ઉત્સવ, તો જે રીતે માહિતી મળી રહી છે તે પ્રમાણે ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા આ ખનીજ માફિયા ઉપર કાર્યવાહી કડક કરી દેવામાં આવી છે. જે રીતે જોવા મળી રહ્યું છે કે દિવસે ને દિવસે ખનીજ ચોરીની જે ઘટનાઓ છે તે ખૂબ જ અત્યારે વધી રહી છે અને બેફામ રીતે આ ખનીજ માફિયાઓ જે ખનીજ ચોરી કરીને વહન કરતા હોય છે, જેમાં રોયલ્ટી પાસ વગરના કોઈ પણ પ્રકારના જે ખાણ ખનીજના વિભાગના જે નિયમો હોય છે કે પછી ટ્રાફિકના નિયમો હોય છે તે તમામ નિયમોનું છડે ચોક ઉલ્લંઘન કરીને આ ખનીજ ચોરી કરતા હોય છે અને રેતી તેમજ આ તમામ ખનીજનું વહન કરતા હોય છે. ત્યારે કંજરી ચોકડી પાસે વોચ ગોઠવી હતી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ અને તેમના દ્વારા આ જે ચોરી રેતી ચોરી ભરેલું આ જે રેતી ડમ્પર ભરેલું હતું તે ઝડપ્યું હતું અને કાર્યવાહી કરી છે. બે લાખથી પણ વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. મુખ્ય જે માલિક જે છે તે સંજય હામા ભરવાડનું આ રેતી ભરેલું ડમ્પર હતું તેને ઝડપી લેવામાં આવ્યું છે.
જી
છેલ્લા દસ દિવસની વાત કરીએ તો દસ દિવસમાં ચાર અલગ અલગ સ્થળોએ ડમ્પર જપ્ત કર્યા છે. કુલ સાત લાખ ત્રેવીસ હજાર પાંચસો અઠ્ઠાવન નો દંડ ફટકાર્યો છે. પરંતુ સૌથી મહત્વની વાત અહીંયા એ છે કે ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી તો કરી છે, પરંતુ હવે આરટીઓ વિભાગ અને જીએસટી વિભાગ પણ શું કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવાનું રહેશે. જી ઉત્સવ.
જી કરુણેશ, સમગ્ર માહિતી બદલ આભાર.